વિરમગામ-રેલવે પોલીસ સ્ટેશનની SHE ટીમને પેટ્રોલીંગ દરમ્યાન પ્લેટફોર્મ પરથી મળી આવેલી યુવતીને તેના પરિવારને સોંપવામાં આવી. શ્રી પરીક્ષિતા રાઠોડ, અધિક પોલીસ મહાનિદેશક, રેલવેઝ તેમજ શ્રી બલરામ મીણા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ રેલવે, અમદાવાદ તેમજ સીપી મુધવા, વિભાગીય પોલીસ અધિકારી, રેલવે, અમદાવાદ ઉપરાંત અધિકારીઓની સૂચનાથી NM Barad, police sub inspector, Viramgam railway પોલીસના માર્ગદર્શન હેઠળ વિરમગામ રેલવે પોલીસની SHE ટીમના પેટ્રોલીંગ દરમ્યાન વિરમગામ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 5ની સીડી પાસે એક યુવતી બેઠેલ હતી અને વિરમગામ રેલવે પોલીસની SHE team દ્વારા તેની પૂછપરછ કરાતા જે યુવતીને વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવીને પૂછપરછ હાથ ધરાતા તેનું નામ કિરણ શિવલાલ સિંહ, ગામ કઠુઆ, તાલુકો ચિતરંગી, મધ્યપ્રદેશના હોવાનું જણાવ્યું હતું. યુવતીને વધુ પૂછતા તેને જણાવ્યું હતું કે તેના માતા પિતા કામ બાબતે વારંવાર ઠપકો આપતા હોવાથી કિરણ ઘરેથી કોમ્પ્યુટર ક્લાસીસમાં જવાનું કહીને નીકળી ગઈ હતી અને તેના પિતાનો મોબાઈલ ફોન સંપર્ક કરતા યુવતીની મોટી બહેન હાલ ગાંધીધામ ખાતે રહેતી હોવાથી વિરમગામ રેલવે પોલીસે સંપર્ક કરીને તેને વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને તેના પરિવારને સોંપવામાં આવી હતી. આ સમગ્ર કામગીરીમાં વિરમગામ રેલવે પોલીસના પીએસઆઈ NM Barad, Prahladgiri તેમજ જુવાનસિંહ, રિઝવાન ખાન તેમજ SHE ટીમના ટીમ દ્વારા સમગ્ર મામલે કામગીરી હાથ ધરવામાં આવી હતી.